નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર 1 ઉપર શું છે.
હા, તો મિત્રો, ઘણા બધા લોકો ગોદલા બળદ ગોતતા હોય છે. તો મિત્રો, ખાસ કરીને આ વીડિયો એની માટે છે કે આ ગોદલા બળદ વેચવા માટે આવી ગયા છે. આ નાના એવા વાછડા જ છે, પણ મિત્રો જોઈ શકો છો વિડીયોમાં જેવા દેખાઈ રહ્યા છે એ જ પ્રકારના આ ગોદલા બળદ વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગયા છે. જે લોકોને લેવાનો હોય વિડીયોને છેલ્લે સુધી જોવે, કારણ કે આ જ વિડીયોમાં આ બધી આ બળદની માહિતી આપણે આપી દેવાના છીએ. તો મિત્રો જોઈ શકો છો, એક બીજો પણ વીડિયો આપણી પાસે છે જે તમને બતાવી રહ્યા છીએ ડિસ્પ્લે ઉપર. તો મિત્રો, આ પ્રકારના આ ગોદલા બળદ છે જે વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવી ગયા છે અને થોડા ફોટા પણ છે આપણી પાસે, તો એ પણ તમને દેખાડી રહ્યા છીએ કે આ બળદને વેચવાના છે. અને હાલમાં નીચે આપેલા મોબાઈલ નંબર છે જે માલિકનો જ નંબર છે, માલિક સાથે તમે વાત કરીને ડાયરેક્ટ જ બળદની ખરીદી કરી શકશો. હવે ડિસ્પ્લે ઉપર જોઈ લઈએ કે આ ક્યાં જોવા મળશે. તો આ ગોદલા બળદ જે છે એ વેચવા માટે મૂકેલા છે, જે ગામ ઘાણેટી મળશે, તાલુકો ભુજ છે, જિલ્લો કચ્છ છે. અને કિંમતની વાત કરીએ તો 25,000 રૂપિયા ભાઈએ કિંમત રાખેલી છે. તો 25,000માં આ બળદ વેચવા માટે મૂકેલા છે. તમે નીચે આપેલા મોબાઈલ નંબરથી, વીડિયો ચાલુ છે એની નીચે મોબાઈલ નંબર આપેલો છે, ત્યાંથી માલિક સાથે વાત કરીને ખરીદી કરી શકશો. તો આ ગોદલા બળદ જરૂરથી ખરીદો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.